પ્રદેશ ભાજપ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને સંગઠનના મહામંત્રી રત્નાકરજીની ઉપસ્થિતિમાં આજે મતદાન યાદી સુધારણા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. તેને લઈને ધારાસભ્યો અને સંસદ સભ્યોને માર્ગદર્શન આપવા માટે એક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. પ્રદેશ ભાજપની આજે ગાંધીનગરમાં કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ટાઉનહોલ ખાતે આ કાર્યશાળા યોજાઈ હતી. ખાસ કરીને મતદાન સુધારણા અભિયાન માટેની આ ભાજપ દ્વારા કાર્યશાળા યોજવામાં આવી હતી. કાર્યશાળામાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા, સંગઠનના મહામંત્રી રત્નાકરજી સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યશાળાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કાર્યશાળામાં ભાજપના તમામ ધારાસભ્યો, સંસદ સભ્યો પણ ખાસ હાજર રહ્યા હતા. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા તથા રત્નાકરજીએ જણાવ્યું હતું કે મતદાન સુધારણા અભિયાન માટેની આ ભાજપની કાર્યશાળા છે. કાર્યશાળામાં નવા મતદારોના નામ ઉમેરવા, કાર્યશાળામાં પહેલાં છૂટી ગયેલા મતદારોના નામ ઉમેરવા, અયોગ્ય મતદારોના નામ દૂર કરવા, મૃત્યુ પામેલા અને સ્થળાંતરિત મતદારોના નામ દૂર કરવા, મતદાર યાદીમાં ખોટી કે અધૂરી માહિતી સુધારવા માટે સહિતની જે અલગ અલગ શ્રેણીઓ છે તેની વિસ્તૃત જાણકારી સાથે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને ભાજપના કાર્યકર્તાઓ આ બાબતે કામે લાગી જાય તેવું પણ અનુરોધ કરવામાં આવ્યો હતો. સૌપ્રથમ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું, ત્યારબાદ કાર્યશાળાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.